નમસ્કાર. આજે વધુ એક એવા પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરતા ખેડૂતની મુલાકાત લેવી છે. એ ખેડૂત છેલ્લા 5થી 7 વર્ષથી ગાય આધારિત ખેતી કરે છે. ગાય આધારિત ખેતી એ ખૂબ મહત્ત્વની ખેતી હાલ બની રહી છે. પેસ્ટિસાઇડ દવાના કારણે હાલ ખૂબ જ રોગચાળો ફાટી નીકળ્યો છે. કેન્સર તેમજ અલગ અલગ બીમારીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હવે મોટાભાગના ખેડૂતો ગાય આધારિત ઝીરો બજેટથી ખેતી કરી રહ્યા છે. જો ઝીરો બજેટથી ખેતી કરવામાં આવે, ગાય આધારિત ખેતી કરવામાં આવે, તો એક તો ગાય એ ગાય જ છે, ગાય માતા છે આપણી. એની સાથે સાથે જમીનની ફળદ્રુપતા પણ ખૂબ જ વધે છે. તો સાથે જ ગાય આના ગૌમૂત્ર, એનું છાણ, એનું દૂધ, એની છાશનો ઉપયોગ દવાના છંટકાવ તરીકે અને ખાતર તરીકે ઉપયોગ કરવામાં આવે તો ઝીરો બજેટથી ખેતી થાય છે. મારી સાથે એ ખેડૂત છે, એની સાથે મુલાકાત કરવી છે. કેટલા વર્ષથી ગાય આધારિત ખેતી કરે છે, પહેલાં શું કરતા હતા, કયા કારણોસર એને ગાય આધારિત ખેતી કરવાનું લાગ્યું અને શું કામ કરી રહ્યા છે, એ વિશે આપણે માહિતી મેળવીશું. કાકા નમસ્કાર.
નમસ્કાર.
તમારો પહેલાં મને પરિચય આપો આખો.
મારું નામ નરસિંહભાઈ સોંડાભાઈ અડિયા, ગામ બેડિયા, તાલુકો ગીરગઢડા, જિલ્લો ગીર સોમનાથ.
કાકા, તમે ગાય આધારિત ખેતી કરો છો અત્યારે, બરોબર? પહેલાં તમે કઈ ખેતી કરતા હતા અને ગાય આધારિત ખેતી શું કામ કરવા લાગ્યા?
પહેલાં અમે પેસ્ટિસાઇડ ખેતી કરતા સાહેબ. પછી ગાય આધારિત ખેતીનું મને 5 વર્ષ પહેલાં એમ થયું કે ગાય આધારિત જ ખેતી મહત્ત્વની ખેતી છે. પછી મેં ગાય આધારિત ખેતી ચાલુ કરી. અત્યારે અમે ગાય આધારિત ખેતીમાં જીવામૃત, પછી ખાટી છાશ, પછી આંકડાનો અર્ક બનાવી આંકડો, પછી લીમડો, લીંબોળી, બીલી, સીતાફળી, કોઈ જંતુનાશક દવા માટે એનો ઉપયોગ કરીએ અમે.
બરોબર,
એ ઝીરો બજેટથી ખેતી થાય ગાય આધારિત ખેતીમાં.
એનું તમને શું એવું લાગ્યું એવું તો તમારે ગાય આધારિત ખેતી કરવી પડી, તમને શું થયું એવું એમ?
સાહેબ, મને આમ મનમાં જ એવું થયું કે જે આ રોગો વધ્યા છે ને, સમજો કેન્સર છે એ પેસ્ટિસાઇડથી થાય વધારે, કોઈ વ્યસનથી નથી થતું. પછી મને એમ થયું કે આપણે ગાય આધારિત ખેતી કરીએ એમ, સુભાષ પાલેકર પદ્ધતિથી.
તમને કોઈ એવો કિસ્સો જોવા મળ્યો, કેન્સર છે અથવા કોઈ રોગગ્રસ્ત વ્યક્તિ થયું અને એ રોગગ્રસ્ત વ્યક્તિનું મૃત્યુ થયું, પછી તમને લાગ્યું એવું કે હકીકતે આવું કરી શકાય?
હા હા સાહેબ,
એ શું કિસ્સો હતો?
કિસ્સો એ ભાઈ પેસ્ટિસાઇડ બહુ કરતા હતા, અમારા ગામમાં જ છે હાલમાં અત્યારે.
બરોબર.
પણ એ તે હવે વરસ દી થતો એમ થયું કે ગાય આધારિત ખેતી કરાય આપણે.
કયા કારણોસર થયું,
પેસ્ટિસાઇડથી જ થયું સાહેબ, એને કેન્સર થયું છે.
શું થયું એને? બરોબર. એટલે એ વ્યક્તિનું તમે જોયું, તમને લાગ્યું કે ભાઈ આ સત્ય હકીકત તો એ જ છે.
હા, સત્ય હકીકત પેસ્ટિસાઇડ જ છે.
હા, મારે તમારી પાસેથી એ જાણવું, તમે છેલ્લા 5-7 વર્ષથી ગાય આધારિત ખેતી કરો છો, તો ખેતીની અંદર 3 સિઝન લ્યો છો, 2 સિઝન કે 3 સિઝન આપણે કઈ રીતે સિઝનમાં શું શું પહેલી સિઝન શેની લ્યો છો એની વિશે?
આ ત્રણ બે સિઝન અમારે સાહેબ, બે સિઝન, બે પાણી ઓછું એટલે. પેલી એમ ચોમાસામાં માંડવી વાવી હતી બધી, માંડવી નીકળે પછી ઘઉં ને બાજરી.
બરોબર બરોબર.
મગફળી તમે જે વાવો છો, બરોબર, તો મગફળીમાં કેવું ઉત્પાદન રહે છે?
ઉત્પાદન તો અમારે તો 18-30 મણ થાય.
બરોબર. તો ભાવ શું મળે?
1500 રૂપિયા.
1500.
ગામમાં 1200 હાલતા હોય, આપણી માંડવી 1500 વેચાય છે બેઠા.
એનું કારણ શું?
એનું કારણ એમાં પેસ્ટિસાઇડ નથી ને સાહેબ.
બરોબર.
ઝેર મુક્ત માંડવી છે.
બરોબર. ત્યાર પછી તમે શિયાળો સિઝનમાં શું કરો?
ઘઉં ને બાજરી.
અને એનો શું ભાવ આવે ઘઉં ને બાજરી?
ઘઉંના મારે 1000 રૂપિયા સાહેબ ઘેલી વેચાય અને બાજરી 750 એ ઘેલી વેચાય.
એનું કારણ શું હોય છે?
એમાં પેસ્ટિસાઇડ નથી હોતું સાહેબ.
તમે આ ઓર્ગેનિક પ્રાકૃતિક ગાય આધારિત ખેતી કરો છો તો માર્કેટ કેવું રહે તમારું?
માર્કેટ આપણે ઘેરે બેસે માર્કેટ થઈ જાય છે. આપણે કોઈ એમ લઈને નથી જતા.
બરોબર.
ઘઉં, બાજરી ને માંડવી.
આખા વર્ષનું ઉત્પાદન કેટલું આવે તમારે?
4થી 5.
4થી 5 લાખ. અને એની અંદર ખર્ચ કેટલો થતો છે, અંદાજિત ખર્ચ?
હવે સાહેબ એમાં ખર્ચ આપણે તો ઘરે જ બધું બનાવશે, એટલે એમાં આપણે મજૂરી, આપણે બધી મહેનત કરવી પડે ખાલી. બાકી કઈ સમજો કે 1700 ઠેલી લાવો તમે પોટાશની, તો એ તમે 20 કિલો પોટાશ નાખ્યો ને બેરલમાં, તો એ 1700 ઠેલી લાવો પોટાશ નીકળી 20 કિલો કામ કરે આંકડો.
બરોબર, બરોબર. તમે શું શું પ્રાકૃતિક ખેતીમાં શું બનાવો વાડીએ?
અહીંયા જીવામૃત બનાવી, પછી ફૂંગ માટે આંકડો ને સાઈસ, પછી જીવાત જંતુ આવે તો લીમડો, સીતાફળ, બીલીપત્ર એવા બધા અર્ક બનાવીને છંટકાવ કરીએ છીએ.
છંટકાવ કરો. બરોબર. તમે અહીંયા તમે એક દેશી જુગાડ કર્યો છે, એ વિશે મને માહિતી આપો, એ કઈ રીતે કામ કરે છે? જીવામૃત બનાવવા માટે બેરલથી સારું પડતું. એક જગ્યાએ બીજી જગ્યાએ બેરલ લઈ જાવ, એની પાછળ કંઈક ને કંઈક ખર્ચ થતો હતો અને ખર્ચની સાથે તમારી મહેનત પણ ખૂબ થતી. તો આપણા તો સૌરાષ્ટ્રની અંદર દરેક વ્યક્તિઓ બુદ્ધિજીવી વ્યક્તિ કહેવાય, ભલે એ ભણેલા નથી પણ એની પાસે કંઈક ને કંઈક થોડા જ્ઞાન રહે.
હા હા
તો તમે આ પોતે એક દેશી જુગાડ કર્યો છે, આ રીતે સંચાલન કરે છે, કેમ કરવો પડ્યો એની વિશે મને કયો ને સંચાલન કરીને બતાવો.
હા સાહેબ, મારે કૂવો નીચે છે, મારે બધું લેન દ્વારા જ પાણી જાય છે, એટલે મારે 300 ફૂટ અહીંથી આપણે 20 લીટરના કેનથી જીવામૃત લઈ જવું પડતું આપણે ધોરિયામાં નામમાં.
બરોબર. બરોબર.
પછી મને વિચાર આવ્યો, એક વર્ષ મેં એ કર્યું, બીજે વર્ષે વિચાર આવ્યો કે આપણે કંઈક બનાવીએ.
હમ
પછી બાજુમાં ધોકડવા ગામ છે ને, નાલી હું બધી વસ્તુ લઈ આવ્યો, મોટર ને બેટરી.
હમ
તો અત્યારે મારે એ જે જીવામૃત કે પાવાનું હોય ને, સીધું આને શરૂ કરીને
કઈ રીતે સંચાલન તે કરજો? આવી રીતે સાપ સ્વિચ, આ બેટરીમાંથી પાવર સ્વિચમાં અને એમાંથી આ મોટર છે, પંપ સેટ કે ખેંચ અને આ બરોબર.
હા હા મોટર છે. હા હા,
આટલું કરવામાં ખર્ચ કેટલો છે?
આમાં 1800 રૂપિયા ખાલી.
બરોબર. અને આ આખા વર્ષમાં માનો કે આ આખો દિવસ ચાલુ રહે, સવારે 8 વાગે ચાલુ કરો અને ત્યાર પછી કેટલા સમયે આ 1000 કે 1200 લીટર કાઢે?
8 કલાક 1200 લીટર કાઢી નાખે.
8 કલાકમાં 1200 લીટર કાઢી નાખે. બરોબર. અને આ જે છે એ આપણે આની ગતિ મર્યાદા છે, વધારે પ્રેશર આપવું અથવા ઓછું, એની માટે કરેલું છે.
હા, એ ફૂલ. હા હા, ઓછું પડશે રાખ. હા,
શું તમે આ છેલ્લો પ્રશ્ન મારે તમને છે કે ગાય આધારિત ખેતી કરવી કેટલી યોગ્ય?
100% ખેતી યોગ્ય છે.
શું કહેશો ખેડૂતને? અમારા દર્શકો સુધી આ પહોંચાડો, ખેડૂતો તમે શું ભલામણ કરશો એ રીતે?
ખેડૂતોને હું તો એ જ ભલામણ કરું કે ગાય આધારિત ખેતી કરી ગાયને બચાવી ને આપણા દેશને બચાવી.
કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ આપણા ખેતરમાં આપણે 5 વીઘા ગાય આધારિત ખેતી કરીને આપણા પરિવારને તો એક ઝેર મુક્ત ખોરાક ખવડાવીએ. આ મારી વિનંતી બધાને. ભારત માતા કી જય.
આ હતા અમારી સાથે બેડિયા ગામના ખેડૂત, જે પોતે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. એણે એવો કિસ્સો જોયો હતો, પોતાના ગામના વ્યક્તિને કઈ કેન્સરગ્રસ્ત થયા હતા, ખૂબ જ પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરતા હતા અને કેન્સરગ્રસ્ત થયા ત્યાર પછી પોતે પણ પ્રાકૃતિક ખેતી, જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત, એ સિવાય 10 પર્ણી અર્ક છે, એ સિવાય અલગ અલગ જે ગાય આધારિત ગાયના ગૌમૂત્ર છાણમાંથી જે વસ્તુ તૈયાર થતી હોય છે ખેતી લાયક, એ કરી રહ્યા છે. તો દરેક ખેડૂત જો ગાય આધારિત ખેતી કરે તો એને ઝીરો બજેટથી ખેતી થાય છે. પાક ઉત્પાદનની દ્રષ્ટિએ ઘણા બધાને એવા પ્રશ્ન હોય છે કે પાક ઉત્પાદન ઘટે છે, પરંતુ શરૂઆતના 2 વર્ષ કે 3 વર્ષ પાક ઉત્પાદન જે છે એ ઘટે, કેમ કે 3 વર્ષ સુધી આપણે કોઈ પણ ખાતર નાખીએ અથવા કોઈ પણ પેસ્ટિસાઇડ દવા આપણે જમીન ઉપર જતી હોય છે ત્યારે એના તત્વો 3 વર્ષ સુધી સજીવ રહેતા હોય છે, ચોથા વર્ષથી એનો વિનાશ થતો હોય છે. તો દરેક ખેડૂત વિનંતી છે કે ગાય આધારિત ખેતી કરે, ઝીરો બજેટ ખેતી કરે અને સારી એવી કમાણી આ ગાય આધારિત ખેતીમાં થાય છે. તો સાથે જ ગાય આધારિત ખેતી કરનાર ખેડૂતને ક્યારેય ખોટ જતી નથી, એના ભાવ બમણો મળી રહે છે.